કેટલા સમયથી શિક્ષકની ભરતી નથી થઈ ચિત્ર વિષયના?
મેડમ, પ્રાથમિકમાં જોઈએ તો બે હજાર નવથી લઈને આજ સુધી ચિત્ર શિક્ષકની કાયમી ભરતી થઈ નથી.
હમ
એ પહેલાં રેગ્યુલર દર વર્ષે રેગ્યુલર ભરતી થતી હતી.
કરારવાળી નોકરી કોઈને કરવી નથી, પણ સતત અમારી માંગણીઓ જે છે, રજૂઆત છે કે ભાઈ આ કરારને તમે રિન્યૂ કરો કે ના કરો એ બાજુ પર છે, પણ સ્પષ્ટ અમારી છે કે ભાઈ કાયમી જે પહેલાં બે હજાર દસ પહેલાં જે ભરતી થતી હતી ધારાધોરણ મુજબ કે ભાઈ આ કુલ જગ્યાના સાત ટકા ભરતી ચિત્ર શિક્ષકોની લેવી,
હમ હમ
દરેક ગુજરાતની બે હજાર નવથી જગ્યા ભરતી જ નથી, એટલે બધી જ જગ્યાઓ ખાલી છે અત્યારે.
હમ
બધા શિક્ષકોની જગ્યાઓ તમે જુઓ તો બધી જ ખાલી છે, છતાં પણ એ અંશકાલીન ભરે છે. અને અંશકાલીન પણ કેવું કે તમારે તાસ દીઠ પચાસ રૂપિયા, એ તો અમારી સાથે બહુ જ ખોટી મજાક કરી સરકારે અમારી સાથે.
જ્યારે પણ અમે એમની જોડે રજૂઆત કરી છે તો એક જ વાત હોય છે કે તમારું ટોપ ઉપર કામ ચાલે છે, અમે ઓલરેડી તમારું આ ધ્યાનમાં ધ્યાન પર જ છે, અમને આ વસ્તી બધી જ ખબર જ છે, પણ કશું જ એનું આગળ કંઈ ઇનપુટ મળતું નથી.
હમ
એ અમારી માંગ છે. કેટલા છેલ્લા પંદર વર્ષથી જો ભરતી ના થઈ હોય તો એમાં ઉંમરવાળા પણ કેટલાય ઉમેદવારો જે ઉંમરમાં રહી જાય છે તો એ લોકોને પણ લાભ મળે અને ઉંમર એમાં વધારવામાં આવે એવી અમારી સરકારશ્રીને રજૂઆત છે.
હમ
એક પિરિયડ તમે ક્લાસ શાળામાં જાઓ છો ત્યારે એક પિરિયડ તમે આખા દિવસમાં લો છો તો માત્ર મહેનતાણું તમને પચાસ રૂપિયા મળે.
હમ હમ
એવી રીતે આખા મહિનામાં તમે શાળા ભરો છો તો નવ હજારથી વધારે મહેનતાણું તમને મળવા પાત્ર નથી, એટલે નવ હજાર.
મહિનાના નવ હજાર.
છેલ્લા પંદર વર્ષથી અમે લડી રહ્યા છે, પણ સરકાર અમારી રજૂઆત સાંભળતી નથી અને અંશકાલીન વિષય લાઈન મૂકી દે છે, એ અમને માન્ય નથી.
હમ હમ
અને એની અંદર માત્ર ને માત્ર આંદોલન કર્યા પછી માત્ર ચિત્રની બે, આખા ગુજરાતમાં બે જગ્યાઓ અમને આપી છે, પાંચ ટકા આપી નથી.
ટોટલ ભરતીના પાંચ ટકા આપી કે નથી આપી?
નિયમ એવો છે કે ટોટલ ભરતીના પાંચ ટકા તમને મળવી જોઈએ ચિત્રના શિક્ષકોને, પણ એની સામે માત્ર બે જ જગ્યાઓ આપી છે અને અમારી સાથે અન્યાય કર્યો છે.
હમ હમ
તો એવી રીતે માટીમાંથી મૂર્તિ બનાવવી હોય તો એ ચિત્રનો શિક્ષક હોય તો સરળતાથી માટીમાંથી મૂર્તિ બનાવી શકે છે.
હમ
સરકાર પ્રોજેક્ટ કાર્ય પણ કરાવી રહી છે, તો પ્રોજેક્ટ કાર્યમાં પણ કાગળમાં કેવી રીતે કટિંગ કરવું, જો એક વિષય એવો છે ચિત્રનો કે ભાઈ કાગળમાંથી તોરણ બનાવવું હોય તો એ તોરણ બનાવવા માટે કાતર જોઈએ, ગુંદર જોઈએ, દોરો જોઈએ, આ બધું જોઈએ જ.
હમ હમ હમ
તો યોગ્ય રીતે બાળક તોરણ કાગળમાંથી તોરણનો આકાર કેવી રીતે કાપશે? જો શિક્ષકો જ નહીં હોય તો બાળક એનો આકાર કેવી રીતે કાપશે?
હમ
અન્ય શિક્ષકો એ કરાવી નહીં શકે.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. જીવનમાં રંગોનું ખૂબ મહત્ત્વ છે. એ રંગો શીખવવા માટે આપણે જ્યારે સ્કૂલ જતા હતા તો આપણે ચિત્રના શિક્ષકો હતા, ચિત્ર શીખવાડતા હતા, કયો રંગ શું પ્રતીક છે, કયો રંગ શેમાં પૂરવામાં આવે છે. જીવનના રંગથી લઈને પોથીમાં પૂરવામાં આવતા રંગો માટે ચિત્રના શિક્ષક હતા. આપણને શીખવાડતા હતા કે કેવી રીતના કઈ વસ્તુનો આકાર શું છે, કઈ વસ્તુનો કયો કલર છે, એટલે ઝાડનો રંગ લીલો કેમ છે, ત્યાંથી લઈને સૂરજનો રંગ ઓરેન્જ કેમ છે, એ બધું જ આપણે ત્યાંથી શીખ્યા છીએ. પણ અત્યારના બાળકો પાસે કમનસીબે શિક્ષક જ નથી ચિત્રના, અને મારી પાછળ જેટલા પણ લોકો ઊભા છે બધા જ ચિત્રના શિક્ષકો છે. બે હજાર નવથી ભરતી કરવામાં નથી આવી, કાયમી ભરતી કરવામાં નથી આવી અને અત્યારે આપણે નવું એક બેગલેસ ડે શરૂ કર્યો છે, એટલે દર શનિવારે બાળકોને સ્કૂલમાં બેગ લઈને નથી જવાની હોતી, ત્યાં માત્ર એમને રમતગમત કરાવે, એટલે વ્યાયામ કરાવે, સાથે ચિત્ર અને બીજી અલગ અલગ કળા છે એ શીખવાડવામાં આવતી હોય છે. પણ જ્યારે સરકારી શાળાઓમાં એ શિક્ષકો જ નહીં હોય તો એ બાળકો કેવી રીતના એમાં આગળ વધશે એ મોટો પ્રશ્ન છે. આ બધા જ લોકો અલગ અલગ જગ્યાએથી JAMAWATની ઓફિસે આવ્યા છે, એમની સાથે વાત કરવી છે, આખો મુદ્દો સમજવો છે. શું નામ છે આપનું?
મનીષભાઈ બજાણિયા.
અને મનીષભાઈ, કયા કયા વિસ્તારમાંથી તમે બધા આવ્યા છો?
અમે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી આવ્યા છીએ કે જે સરકાર સુધી આ રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
હમ હમ કેટલા સમયથી શિક્ષકની ભરતી નથી થઈ ચિત્ર વિષયના?
મેડમ, પ્રાથમિકમાં જોઈએ તો બે હજાર નવથી લઈને આજ સુધી ચિત્ર શિક્ષકની કાયમી ભરતી થઈ નથી.
હમ
એ પહેલાં રેગ્યુલર દર વર્ષે રેગ્યુલર ભરતી થતી હતી, પણ બે હજાર નવથી લઈને ક્યારેય ભરતી સરકારે કરી નથી.
હમ
કરી છે તો માત્ર ને માત્ર અંશકાલીન શિક્ષકોની ભરતી કરી છે,
અંશકાલીન એટલે કે ટેમ્પરરી શિક્ષકો, જે આપણે બીજા બધા વિષયના શિક્ષકોમાં એવું કહીએ કે જે ટેમ્પરરી શિક્ષક છે, જે વિદ્યા સહાયકને અલગ અલગ ભરતીના માધ્યમથી ટેમ્પરરી અગિયાર મહિનાના કરાર માટે જે શિક્ષકો હોય, એવી રીતના જ અંશકાલીન શિક્ષકો અગિયાર મહિનાના કરાર પર હોય છે.
કરાર પર છે. અને એમાં પણ
હા, અને કેટલી શાળાઓમાં કેટલી ઘટ છે?
દરેક ગુજરાતની બે હજાર નવથી જગ્યા ભરતી જ નથી, એટલે બધી જ જગ્યાઓ ખાલી છે અત્યારે.
હમ
બધા શિક્ષકોની જગ્યાઓ તમે જુઓ તો બધી જ ખાલી છે, છતાં પણ એ અંશકાલીન ભરે છે.
હમ
અને અંશકાલીન પણ કેવું કે તમારે તાસ દીઠ પચાસ રૂપિયા, એ તો અમારી સાથે બહુ જ ખોટી મજાક કરી સરકારે અમારી સાથે.
હમ એટલે સમજી નહીં, પચાસ રૂપિયા.
કેમ કે એક પિરિયડ તમે ક્લાસ શાળામાં જાઓ છો ત્યારે એક પિરિયડ તમે આખા દિવસમાં લો છો તો માત્ર મહેનતાણું તમને પચાસ રૂપિયા મળે.
હમ હમ
એવી રીતે આખા મહિનામાં તમે શાળા ભરો છો તો નવ હજારથી વધારે મહેનતાણું તમને મળવા પાત્ર નથી. એટલે નવ હજાર, અગર નવ હજારથી વધે છે તો માત્ર નવ હજાર જ તમને મળે છે, નવ હજારથી ઓછા મળશે પણ વધારે નહીં.
મહિનાના નવ હજાર પગાર. હમ હમ
અને દિવસમાં તમને બે તાસ મળે તો દિવસના સો રૂપિયા તમારા ભરાય છે, તમને એક તાસ મળે તો પચાસ રૂપિયા ભરાય છે. દિવસમાં આખો દિવસ તમે ગયા છે, તાસ તમને નથી મળ્યો તો ત્યારે એક પણ રૂપિયો તમને મળવા પાત્ર નથી.
હમ
રવિવારની રજાઓ કાપી લેવામાં આવે છે. આવા બધા ઘણા જ પ્રશ્નો છે એની સાથે.
હમ હમ આપનું શું નામ છે?
કિરણભાઈ મકવાણા.
અને કિરણભાઈ, કેટલી રજૂઆતો કરવામાં આવી, છેલ્લા કેટલા સમયથી આ વિષય પર લડી રહ્યા છો? કારણ કે એક સમય હું પણ આવી હતી ગાંધીનગર જ્યારે ચિત્રના શિક્ષકો વિરોધ કરી રહ્યા હતા.
છેલ્લા પંદર વર્ષથી અમે લડી રહ્યા છે, પણ સરકાર અમારી રજૂઆત સાંભળતી નથી અને અંશકાલીન વિષય લાઈન મૂકી દે છે, એ અમને માન્ય નથી.
હમ હમ હમ
અને રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં હમણાં સ્પષ્ટ પણ થયું, બે હજાર વીસ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જે આપણી આવી એમાં ચિત્ર વિષય, સંગીત વિષય છે, આ બધા વિષયોને સાથે મળીને વ્યાયામ વિષયનું પણ સમાવેશ હું કરી લઉં છું કે કંઈ વિષય છૂટી ના જાય. અને આ વિષયોના શિક્ષકની એટલા માટે જરૂર છે કે બાળકોમાં રહેલી આંતરિક શક્તિઓને બહાર લાવવી એ એક શિક્ષકમાં કળા હોય છે અને એ આ શિક્ષકો જ લાવી શકે છે. સરકાર બેગલેસ ડે પણ લાવી છે અને બેગલેસ ડેમાં દર શનિવારે આનંદદાયી શનિવાર એવું નામ આપ્યું છે. એનું સરકારે પહેલાં સત્રનું આયોજન પણ સ્પષ્ટ આપી દીધેલું છે. તો એવી રીતે માટીમાંથી મૂર્તિ બનાવવી હોય તો એ ચિત્રનો શિક્ષક હોય તો સરળતાથી માટીમાંથી મૂર્તિ બનાવી શકે છે. સરકાર પ્રોજેક્ટ કાર્ય પણ કરાવી રહી છે, તો પ્રોજેક્ટ કાર્યમાં પણ કાગળમાં કેવી રીતે કટિંગ કરવું, જો એક વિષય એવો છે ચિત્રનો કે ભાઈ કાગળમાંથી તોરણ બનાવવું હોય તો એ તોરણ બનાવવા માટે કાતર જોઈએ, ગુંદર જોઈએ, દોરો જોઈએ, આ બધું જોઈએ જ. તો યોગ્ય રીતે બાળક તોરણ કાગળમાંથી તોરણનો આકાર કેવી રીતે કાપશે? જો શિક્ષકો જ નહીં હોય તો બાળક એનો આકાર કેવી રીતે કાપશે? અન્ય શિક્ષકો એ કરાવી નહીં શકે. જો સારી રીતે એ કાગળ કાપીને સરસ તોરણ બનાવશે તો ભવિષ્યમાં એ બાળક ડૉક્ટર બનશે તો સારું ઓપરેશન પણ કરી શકશે. એવું રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં ચોસઠ કલાઓનો વિકાસ કયો છે, તો એ પણ આ કલા શિક્ષણમાં આવે જ છે. તો આ કલા શિક્ષણ ખૂબ અગત્યનો ભાગ છે અને એના શિક્ષકોની ભરતી અંશકાલીન નહીં પણ કાયમી ધોરણે થવી જોઈએ એ અમારી માંગ છે. કેટલા છેલ્લા પંદર વર્ષથી જો ભરતી ના થઈ હોય તો એમાં ઉંમરવાળા પણ કેટલાય ઉમેદવારો જે ઉંમરમાં રહી જાય છે તો એ લોકોને પણ લાભ મળે અને ઉંમર એમાં વધારવામાં આવે એવી અમારી સરકારશ્રીને રજૂઆત છે.
આપનું શું નામ છે?
મારું નામ છે વિજય પરમાર.
હમ આટલા સમયથી રજૂઆતો કરવા જાઓ છો ગાંધીનગરથી, જ્યાં જ્યાં રજૂઆત કરી ત્યાંથી શું જવાબો મળ્યા છે?
લગભગ અમે પંદર વર્ષથી રજૂઆત કરી રહ્યા છે. ત્રણ મુખ્યમંત્રી બદલાયા અને ચાર શિક્ષણ મંત્રી બદલાયા. આ બધા જ મંત્રીઓ સાથે, શિક્ષણ મંત્રી સાથે અવારનવાર રજૂઆત કરીએ છીએ અને અમને એ માત્ર ને માત્ર ઠાલા વચનો જ આપે છે. જ્યારે પણ અમે એમની જોડે રજૂઆત કરીએ છીએ તો એક જ વાત હોય છે કે તમારું ટોપ ઉપર કામ ચાલે છે, અમે ઓલરેડી તમારું આ ધ્યાનમાં ધ્યાન પર જ છે, અમને આ વસ્તી બધી જ ખબર જ છે, પણ કશું જ એનું આગળ કંઈ ઇનપુટ મળતું નથી. અને માત્ર ને માત્ર જ્યારે પણ અમે આવી રજૂઆત કરવા જઈએ ત્યારે અમને માત્ર ને માત્ર અંશકાલીન શિક્ષકો તરીકે સમાવેશ કરવામાં આવે છે. જ્યારે વાત એવી છે કે National Teacher Councillor for Teachers Education, જે આપણું તાલીમી જે શિક્ષકોને જે શિક્ષકની તાલીમ આપે છે એ ઓલરેડી માન્યતા ધરાવતો આ કોર્સ છે, પીટીસી સમકક્ષ, અને માધ્યમિકમાં ઓલરેડી આ વસ્તુ એપ્લાય છે જ. માધ્યમિકમાં આ જ લાયકાતના ધોરણે ટાટ પરીક્ષા લેવાય છે અને માધ્યમિકમાં ઓલરેડી આ જ લાયકાતથી જો શિક્ષક ભરાતા હોય તો પ્રાઇમરીમાં અંશકાલીન કેમ, પ્રાઇમરીમાં અન્યાય કેમ?
હમ તો માધ્યમિકમાં ભરતી થઈ છે કે એમાં બી નથી થઈ?
નહીં મેડમ, માધ્યમિકમાં જ્યારથી અમે બે દ્વિસ્તરીય પરીક્ષા બે હજાર ત્રેવીસની જે ટાટની આપી, ટાટની એમાં કેવું કે બસો પ્લસ અમારા ઉમેદવાર પાસ છે અને એની અંદર ત્રણસો પ્લસ જેવી જગ્યાઓ પણ ખાલી છે શાળાઓમાં.
ટાટની આપી. હમ હમ હમ
અને એની અંદર માત્ર ને માત્ર આંદોલન કર્યા પછી માત્ર ચિત્રની બે, આખા ગુજરાતમાં બે જગ્યાઓ અમને આપી છે, પાંચ ટકા આપી નથી.
ટોટલ ભરતીના પાંચ ટકા આપી કે નથી આપી?
નિયમ એવો છે કે ટોટલ ભરતીના પાંચ ટકા તમને મળવી જોઈએ ચિત્રના શિક્ષકોને, પણ એની સામે માત્ર બે જ જગ્યાઓ આપી છે અને અમારી સાથે અન્યાય કર્યો છે.
તો તમારી માંગણી શું છે?
અમારી માંગણી તો એવી છે કે ભાઈ આ જગ્યાઓ ખાલી છે, સામે શિક્ષકો સામે ક્વોલિફાઈડ ટીચર, તમે જે પરીક્ષા દ્વિસ્તરીય લીધી છે એમાં ક્વોલિફાઈડ ટીચરો છે અને ટોપ રેન્કિંગ પર, એવું નહીં કે ભાઈ એકસો બત્રીસ કે ત્રીસ માર્ક્સ, એકસો બાસઠ માર્ક્સ, એકસો પાસઠ માર્કવાળા રહી ગયા છે. મારો આ ગુજરાતમાં ઓલ ઓવર સેકન્ડ નંબર છે, પણ હું આ ભરતીમાં લાગ્યો જ નથી, કારણ કે બે જ જગ્યાઓ આપી છે.
અચ્છા, તો પ્રાથમિકના શિક્ષકો કેવી રીતના લે છે, મતલબ પસંદગી કેવી રીતના થાય સરકારી નોકરી માટે?
પ્રાથમિકના શિક્ષકોમાં એવું છે બેન કે ધોરણ બાર અને એટીડી હોય એ સીધી ભરતીમાં પ્રાથમિકના શિક્ષકો હાલ પણ લે છે અંશકાલીનમાં, અને એમની સીધી જ ભરતી હતી, તો એ સી
પણ એ અગિયાર મહિનાના કરે પછી રિન્યુ થાય કરાર કે ન થાય?
એ રિન્યુ કરાર થતા જ નથી અને એમાં પગાર પણ ઓછો હોય છે, એટલે એ કરારવાળી નોકરી કોઈને કરવી નથી. પણ સતત અમારી માંગણીઓ જે છે, રજૂઆત છે કે ભાઈ આ કરારને તમે રિન્યુ કરો કે ના કરો એ બાજુ પર છે, પણ સ્પષ્ટ અમારી છે કે ભાઈ કાયમી જે પહેલાં બે હજાર દસ પહેલાં જે ભરતી થતી હતી ધારાધોરણ મુજબ કે ભાઈ આ કુલ જગ્યાના સાત ટકા ભરતી ચિત્ર શિક્ષકોની લેવી, એમાં ચાર ટકા ચિત્ર શિક્ષકો હતા અને ત્રણ ટકા સંગીત શિક્ષકો હતા. આ સ્પષ્ટ સરકારની નીતિ હતી, એમ કરીને સાત ટકા નિયમ હતો, એ સીધી ભરતી લેવી. વ્યાયામ શિક્ષકોની ભરતીનો પણ સમાવેશ હમણાં જ એક કમિટી રચાઈ, એમાં વ્યાયામ શિક્ષકોએ બત્રીસ દિવસ આંદોલન કર્યું ત્યારે સરકારની આંખ ઉઘડી કે ભાઈ આ લોકોની કમિટી બનાવો અને પછી જ આપણે એમની કાયમી ધોરણે ભરતી કરીએ. તો એ કમિટીમાં દસ બાર અન્ય અન્ય સંઘો હોય, સરકારની સમિતિઓ હોય, એ શિક્ષણ મંત્રી હોય કે સચિવ હોય, એ બધાનો સમાવેશ કરવામાં આવેલો છે. તો આ વ્યાયામની કમિટી જે રચાઈ છે એમાં આ ચિત્ર શિક્ષકની પણ કમિટીની રચના કરવામાં આવે, એના સાથે આનો પણ ન્યાય મળે. જો સરકારને એવું હોય કે ભાઈ ચિત્ર શિક્ષકો પણ બત્રીસ દિવસ મેદાન ઉપર બેસે, આંદોલન કરે, એ કરવા પણ અમે તૈયાર છીએ. પછી જો એમને ભરતી જ ના કરવી હોય, બત્રીસ દિવસ બેસાડવા હોય અને પછી કમિટી રચાવી હોય તો આગામી સમયમાં અમે એ પણ કરવા તૈયાર છીએ. તો એ એ કરીને સરકારની આંખો ખુલતી હોય તો અમે એ કરવા તૈયાર છીએ. તો વ્યાયામની કમિટીમાં અમારો સમાવેશ કરે. જે તે સંઘે પણ રજૂઆત કરી છે, પ્રાથમિક શિક્ષક સંઘ હોય કે માધ્યમિક શિક્ષક સંઘ હોય કે કલા શિક્ષક સંઘ હોય કે ચિત્ર શિક્ષકના મહામંડળ હોય, આ બધાએ રજૂઆત સરકારને કરી છે એમના લેટર પેડ ઉપર લખી લખીને એમના પ્રમુખ અને મંત્રીએ કે ચિત્ર, સંગીત, વ્યાયામ અને કમ્પ્યુટર વિષયની કાયમી ધોરણે ભરતી કરવી જોઈએ, એવી એમની પણ માંગ છે અને બધા ઉમેદવારોની પણ માંગ છે, એવું આજે મારે કહેવું છે.
એટલે આખો વિષય સમજીએ તો માત્ર ખાલી આ ચિત્રના શિક્ષકોની જ શિક્ષકોનો જ પ્રશ્ન નથી. સતત મને બે ત્રણ દિવસથી સંસ્કૃત માટે સંસ્કૃત વિષયના શિક્ષકોની પણ ભરતી કેટલાય સમયથી નથી થઈ. અનેકવાર રજૂઆતો કર્યા છતાં પણ એ વિષયની ભરતી કેમ નથી કરવામાં આવતી? શિક્ષકો રસ્તા પર ઢસડાય એ કોઈને ન ગમે. ગાંધીનગર જવા માટે આ કોઈ પણ તૈયાર નથી, એ માત્ર રજૂઆતો કરવા માટે જાય છે. એમને આંદોલનો નથી કરવા જો એમની સાથે સંવાદ થાય, એમને સમજાવવામાં આવે કે ભરતી કેમ નથી કરવામાં આવતી, ભરતી ના કરવા પાછળના સરકારના શું કારણો છે, ભરતી નથી કરતા કેટલા સમય સુધી નથી કરવાના, તો એમને એક માત્ર ખાલી જવાબ મળી જાય કે એમને આગળ શું કરવાનું છે.
કારણ કે એ શિક્ષકો એ જ છે કે જે બાળકોને રંગ ભરતા શીખવાડશે, દુનિયાના અલગ અલગ રંગોની પહેચાન કરાવશે. એ શિક્ષક જ જ્યારે સ્કૂલમાં ન હોય ત્યારે બાળકો કેવી રીતના? કળામાં આપણે એવું કહીએ છીએ કે આપણે ખૂબ આગળ છીએ, આપણી પાસે બહુ અલગ અલગ કળાઓ છે, આપણે ચિત્ર વિષય પર ધ્યાન દઈ અને બેગલેસ ડેને બધું પણ બનાવીએ છીએ, કારણ કે બાળકો એક દિવસ માટે એ કળા પર ધ્યાન આપી શકે, વ્યાયામ પર ધ્યાન આપી શકે, એ ભણતર સિવાયનું જે બીજી વસ્તુઓ છે એ શીખી શકે. પણ જો એના શિક્ષકો આપણી પાસે નહીં હોય તો આપણે બાળકોને કેવી રીતના શીખવાડીશું, એનો જવાબ પણ આપણી જોડે હોવો જોઈએ. અત્યારે એ લોકોની ભરતી કેમ નથી કરવામાં આવતી, ગાંધીનગરે આંદોલન કરવાની કેમ ચીમકી આપે, એના જવાબ પણ તમારે આપવા પડશે, કારણ કે શિક્ષકો સતત આંદોલનો કરે જાય, શિક્ષક અલગ અલગ વિષય માટે. એટલે આ માત્ર ચિત્રની વાત છે, આના પછી નવા કોઈ વિષય, અલગ વિષયના શિક્ષકો અહીંયા આવશે. સતત આ થતી રજૂઆતો અને કેમ કાયમી ભરતી નહીં અને કરાર આધારિત ભરતી, એના જવાબ અને એના સંવાદ તો કરવા જ પડશે.